21 થી 30 ની વચ્ચે કોઈ પણ એક અંક લ્યો ને એનો વર્ગ કરો. ચલો, આપણે શોર્ટકટ ટ્રીક શીખ્યા છે એના અનુસંધાનમાં. ચલો મલ્લિકાબેન, સરસ. વાહ ભાઈ વાહ, 29 નો વર્ગ. સરસ, વેરી ગુડ. 40 થી 50 ની વચ્ચે 43 નંબરનો વર્ગ કરો. ચલો સમીરભાઈ, વેરી ગુડ. 43 નો વર્ગ, વેરી ગુડ, ગુડ, સરસ. ચલો ભાઈ, સાચું છે? 3 નો વર્ગ કર્યો, 4 નો વર્ગ કર્યો, પછી આખા ગામનો ગુણાકાર કર્યો, 4 ગુણ્યા 3 ગુણ્યા 2, એને ઉમેરી દીધું 1849. સાચું છે? કેજો. થી 50 ની વચ્ચેમાં 45 નો વર્ગ કરો. લ્યો, ચલો કાર્તિકભાઈ આવ્યા છે. 45 નો વર્ગ, સરસ મજાનું મોઢું બતાવી દેજો તમારું. સરસ, વાહ, વેરી ગુડ. 25, પછી વેરી ગુડ, 16, પછી વાહ ભાઈ વાહ, મનમાં ગુણાકાર પણ આવડે જ છે. આઠમાના છોકરાઓને બધું જ આવડે. હા, ગુડ, સરસ. ચાલો, 61 થી નહીં, 51 થી 60 ની વચ્ચે રાહુલભાઈ 57 નો વર્ગ કરો. ચાલો જોજો ભાઈ, રાહુલભાઈ, વેરી ગુડ, સરસ, ગુડ. ચલો, આટલું સ્ટેપ સાચું. વાહ ભાઈ વાહ, જો આને ગુણાકાર તો આવડે જ છે. નવડો હું કામ મૂક્યો પાછો? નીચે લીટું કર. હા, હવે નીચે લીટું કર. હા હા, હવે કર. હા, વેરી ગુડ. ચલ, વેરી ગુડ, વેરી ગુડ. 32, 49. 61 થી 70 ની વચ્ચે કોઈ પણ એક અંક હું બોલી જાઉં. 69 નો વર્ગ કરો. સરસ, 69 નો વર્ગ. 81, 36, કઈ વાંધો નહીં, શાંતિ. હા, ગુડ, વેરી ગુડ. હવે.